ગુજરાતમાં હવામાન વિભાગે આગામી ત્રણ કલાક માટે વરસાદને લઈને મોટી આગાહી કરી છે, જેમાં આજે સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, દાદરા નગર હવેલી, દમણ વરસાદ માટે ઓરેન્જ એલર્ટ છે. તો દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠામાં વીજળીના કડાકા સાથે વરસાદ આવવાની શક્યતા છે. ત્યારે આ ઉપરાંત રાજ્યમાં અન્ય જિલ્લાઓમાં હળવા વરસાદ સાથે યલો એલર્ટ છે. ત્યારે આગામી દિવસોમાં કયા જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે તે અંગે શું કહી રહ્યા છે હવામાનના નિષ્ણાંત, આપણે આ વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. ગુજરાતમાં એકસો ને નેવ્યાસી તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, તેમજ દેશભરમાં વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે, તેમજ મેદાનોથી લઈને પહાડો સુધી ચોમાસું સક્રિય થયું છે. ત્યારે હવે દેશભરમાં મેઘ ધડબડાટી બોલાવશે. ત્યારે આજથી પાંચ જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આગામી સાત દિવસ માટે બાર રાજ્યોમાં ભારે વરસાદની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. તેમજ હવામાન નિષ્ણાંતોએ અનેક રાજ્યો માટે વરસાદનું એલર્ટ પણ જાહેર કર્યું છે, જેમાં આજે ઝારખંડ, ઓડિશામાં અતિભારે વરસાદ વરસી શકે છે, તેમજ બિહાર, મધ્યપ્રદેશ, છત્તીસગઢમાં ભારે વરસાદની આગાહી છે. તેમજ પશ્ચિમ બંગાળ, સિક્કિમ માટે વરસાદનું એલર્ટ જાહેર કરાયું છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે હવામાનના નિષ્ણાંત Paresh Goswami, પહેલા તેમણે સાંભળીએ.
નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે વરસાદ અને પવન વિશેની વાત કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, થોડા દિવસથી આપણે આગાહી કરતા હતા એ મુજબ કે મધ્યપ્રદેશ ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું તે ગુજરાત ઉપર થઈ અને મધ્ય ગુજરાતના ભાગો થઈ, કચ્છના ભાગો થઈને અરબ સાગર અને પાકિસ્તાન તરફ જવાનું હતું. એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે અત્યારે કચ્છથી ઘણું બધું આગળ પણ નીકળી ચૂક્યું છે. મોટા ભાગના એના જે આઉટર ક્લાઉડ છે એ અરબ સાગરની અંદર છે, એનો સેન્ટ્રલ પાર્ટ છે એ પાકિસ્તાન તરફ અત્યારે પહોંચી ચૂક્યો છે. અને આજે તારીખ થઈ છે અઠ્યાવીસ જૂન. અઠ્યાવીસ જૂન સુધીમાં જે વરસાદ છે એ રાજ્યના અનેક વિસ્તારોની અંદર જોવા મળ્યો છે, જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર આજે અઠ્યાવીસ તારીખના રોજ પણ અનેક જગ્યાએ હેવી વરસાદ જોવા મળ્યો છે. તો સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના ભાગો છે, જેમાં ગીર સોમનાથ, પોરબંદર અને બીજા પણ અન્ય વિસ્તારોની અંદર, દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સારા એવા વરસાદો છે આજે નોંધાયા છે. આ વરસાદો છે આપણે ઘણા સમયથી આગાહી કરીએ છીએ એમ કે ઓગણત્રીસ જૂન સુધી કન્ટિન્યુ રહેવાના છે. એટલે ઓગણત્રીસ જૂન સુધીમાં હજુ અનેક વિસ્તારની અંદર સારા એવા વરસાદો પડશે. જોકે ઓગણત્રીસ જૂન પછી વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે, પણ વરસાદો છે એ ચાલુ રહેવાના છે. વરસાદો બિલકુલ બંધ નથી થવાના, કેમ કે આ સિસ્ટમ છે હજુ આપણાથી દૂર જવામાં ઘણો બધો સમય લાગશે. એટલે જ્યાં સુધી આપણાથી ઘણી બધી દૂર ન નીકળી જાય ત્યાં સુધી ગુજરાતની અંદર વરસાદો છે એ કન્ટિન્યુ જોવા મળશે. પણ ખાસ કરીને જોવા જઈએ તો વરસાદો છે એ તો આપણે કન્ટિન્યુ જોવા મળવાના છે. એમાં આવતીકાલે ઓગણત્રીસ તારીખ છે. ઓગણત્રીસ તારીખે પણ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોની અંદર વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર જે છેલ્લા એક અઠવાડિયાથી જે વરસાદ પડી રહ્યા હતા એ દક્ષિણ ગુજરાતના વરસાદની તીવ્રતામાં હવે ઘટાડો થશે. દક્ષિણ ગુજરાતમાં ધીમે ધીમે વરસાદો છે વિરામ લેશે. પણ જે દક્ષિણ ગુજરાતમાં જે અતિભારે વરસાદો પડી રહ્યા હતા એમ હવે આવનારા એકથી બે દિવસ સુધી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોની અંદર સારા એવા વરસાદ નોંધાઈ શકે છે. એ સાથે ઉત્તર ગુજરાતના પણ પાટણ, મહેસાણા, બનાસકાંઠા અને વાવથરાદ જેવા વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ અને અમુક જગ્યાએ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે આ સિસ્ટમ છે જેને કારણે આપણે હવે અત્યારે વરસાદો પડી રહ્યા છે. મોટાભાગના આમ તો ઓલ ઓવર ગુજરાતની અંદર લગભગ ગુજરાતના એંસી ટકા વિસ્તારોની અંદર આ સિસ્ટમને કારણે સારા એવા વરસાદો નોંધાયા છે અને હજી એકથી બે દિવસ સુધી સારા એવા વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને આ સિસ્ટમ હવે અરબ સાગરની અંદર પ્રવેશ કરી છે, જેને કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપમાં વધારો થયો છે. દરિયાઈ કાંઠા એટલે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા અને જામનગર એમ ઓલ ઓવર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો છે તેની અંદર પવનની ઝડપ છે ચાલીસ થી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ ચૂકી છે. કચ્છના જે દરિયાઈ કાંઠાના ભાગો છે તેમાં પણ પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે પવન ફૂંકાઈ રહ્યા છે. એટલે દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પવન પણ ફૂંકાશે, બીજા વિસ્તારોની અંદર વરસાદ પણ નોંધાશે. દરિયાઈ કાંઠાની અંદર જે પવનો ફૂંકાશે તે લગભગ આવનાર ત્રણ દિવસ સુધી એટલે કે ઓગણત્રીસ, ત્રીસ અને પહેલી જુલાઈ એમ ત્રણ દિવસ સુધી પવનની ઝડપ વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે અને પવન સાથે વરસાદો છે એ પણ ચાલુ રહેવાના છે. ખાસ કરીને જોવા જઈએ તો જે આ વરસાદો છે એ જે આ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે અલગ અલગ વિસ્તારોમાં વરસાદો નોંધાશે, જેમાં આ સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થઈ જશે એક બે દિવસની અંદર, તે પછી પણ છૂટાછવાયા હળવા સામાન્ય વરસાદી ઝાપટાઓ તો ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ચાલુ રહેશે. એટલે અલગ અલગ વિસ્તારોની અંદર સામાન્ય ઝાપટાઓ જે પડી રહ્યા છે તેમાંથી કોઈ રાહત મળવાની નથી. સામાન્ય ઝાપટાઓ છે ચાલુ રહેશે અને એકથી બે દિવસ સુધી હેવી વરસાદ પણ જોવા મળે. દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પવનની ઝડપ પણ જોવા મળે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં જે પવનની ઝડપ જોવા મળવાની છે જેમાં ખાસ કરીને દરિયાકાંઠાથી લઈ અને પચાસ કિલોમીટરના એરિયો હશે, એટલે કે દરિયાકાંઠાથી પચાસ કિલોમીટર અંદરના એરિયા હશે, એ તમામ એરિયાની અંદર પવનની ઝડપ છે થોડીક વધારે જોવા મળશે અને બીજા તમામ વિસ્તારની અંદર વરસાદનું પ્રમાણ પણ જોવા મળશે. એટલે ખાસ કરીને વરસાદ અને પવન વિશેની અગત્યની માહિતી હતી. વિશેષ માહિતી છે આવતીકાલે લાઈવ કાર્યક્રમની અંદર એક્સ્ટ્રા માહિતી આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.
તો આપે સાંભળ્યા હવામાનના નિષ્ણાંત Paresh Goswami ને. તેમણે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. તેમજ પંચમહાલ, મહીસાગર, વડોદરાના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા છે, જેમાં સૌરાષ્ટ્રમાં પણ હળવાથી ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા છે. ત્યારે ત્રણ થી પાંચ જુલાઈ સુધીમાં ઉત્તર ગુજરાતમાં પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને પંચમહાલમાં ભારે વરસાદની શક્યતા છે. તો કચ્છ, રાજકોટ, મોરબી, ચોટીલા, વાંકાનેરમાં ભારે વરસાદની શક્યતા છે. તેમજ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની શક્યતા છે. તેમજ તેમણે વધુમાં જણાવ્યું કે છ જુલાઈથી સૂર્ય પુનર્વસુ નક્ષત્રમાં આવતા સૌરાષ્ટ્ર સહિત રાજ્યમાં ફરી એક વહન આવતા ભારેથી અતિભારે વરસાદ આવશે. ત્યારે છ જુલાઈ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનવાની પણ શક્યતા છે. તેમજ નવ જુલાઈથી રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. તેમજ ત્રેવીસથી લઈને ઓગણત્રીસ જુલાઈ વચ્ચે પણ ઘણા ભાગોમાં વરસાદ પડવાની શક્યતા છે. ત્યારે આપનું હવામાનના નિષ્ણાંત Paresh Goswami દ્વારા કરવામાં આવેલી આગાહી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો નવજીવન ન્યૂઝ સાથે.